કચ્છના પદ્ધર નજીકથી ડ્રગ્સ સાથે બે ઝડપાયા. શેખપીર ત્રણ રસ્તા પાસેથી કારમાંથી ડ્રગ્સ ઝડપાયું. વાહન ચેકિંગ દરમિયાન કારમાંથી હેરોઇન ડ્રગ્સ મળ્યું. શક્તિસિંહ ઝાલા, શિવરાજ ગઢવી પાસેથી મળ્યું 11 ગ્રામ હેરોઇન. પોલીસે 5,55,000ની કિંમતનું હેરોઇન ડ્રગ્સ કબજે કર્યું. પોલીસે બંને વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. તો શેખપીર ત્રણ રસ્તા પાસેથી કારમાં જે ડ્રગ્સ છે તે ડ્રગ્સ કારમાંથી ઝડપાયું. વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું અને વાહન ચેકિંગ દરમિયાન જ ગાડીને રોકવામાં આવી. ગાડીને ચેક કરતા અંદરથી આ પ્રકારે ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. શક્તિસિંહ ઝાલા અને શિવરાજ ગઢવી પાસેથી મળ્યું 11 ગ્રામ હેરોઇન. કચ્છના પદ્ધર નજીકથી ડ્રગ્સ સાથે બે ઝડપાયા. શેખપીર ત્રણ રસ્તા પાસેથી કારમાંથી ડ્રગ્સ ઝડપાયું. વાહન ચેકિંગ દરમિયાન કારમાંથી હેરોઇન ડ્રગ્સ મળ્યું. શક્તિસિંહ ઝાલા, શિવરાજ ગઢવી પાસેથી મળ્યું 11 ગ્રામ હેરોઇન. પોલીસે 5,55,000ની કિંમતનું હેરોઇન ડ્રગ્સ કબજે કર્યું.